માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રોને? જો આજે હું છે ને ભાખરી pizza બનાવતી હતી, એટલે મને એમ થયું ચલો વિડીયો બની જાય ને સાથે હું રેસીપી પણ તમને આપી દઉં. એટલે ભાખરી કેવી રીતના બનાવે ને એ પહેલાં તમને કહી દઉં છું કે ભાખરીનો જો મેં જાડો લોટ લીધો છે, ભાખરીનો જાડો લોટ લીધો છે, ભાખરીનો ઝીણો લોટ છે અને આ છે થોડોક એક મુઠ્ઠી જેટલો રવો, એમાં થોડુંક નિમક સ્વાદ અનુસાર નાખવાનું છે, તમે જેટલી ભાખરી બનાવો એ પ્રમાણે. અને મોણ છે ને મુઠ્ઠી વળે ને એટલું મોણ નાખવાનું છે. એટલે હું છે ને 2-2.5 પાવડા તેલ નાખું છું, ભાખરી 2 પાવડા, કારણ કે ભાંગવી પણ ન જોઈએ, એટલે એ પ્રમાણે લોટ બાંધું છું. આ રીતના મોણ છે ને મુઠ્ઠી વળે ને એવું મોણ કરી નાખવાનું છે. મુઠ્ઠી એટલે બહુ મુઠ્ઠી નહીં, આપણે જે રેગ્યુલર ભાખરી અને પરોઠાનો લોટ બાંધતા હોય ને એવો, ભાખરીનો નહીં એવો. જો આ રીતના મુઠ્ઠી વળી જાય છે લોટમાં, એ રીતના લોટ બાંધી નાખવાનો. અને પછી ધીરે ધીરે પાણી નાખી અને નહીં ભાખરીનો કે નહીં પરોઠાનો, એ વચગાળાનો લોટ બાંધવાનો છે. એક હારે પાણી ન નાખ દેતા, નહીંતર અને પાણી જોશે, કારણ કે થોડોક રવો છે એટલે પાણી પીશે, રવો ફૂલશે. જો આટલો પોચો એટલે કે આંગળી બેસી જાય ને એવો લોટ બાંધવાનો છે. એટલે નહીં આપણે પરોઠાનો કે નહીં ભાખરીનો. અને હજી રવો છે એટલે ફૂલશે, એટલે 10-15 મિનિટ આને રેસ્ટ કરવા મૂકી દેવાનો છે ને પછી આપણે જે આગળનું કામ છે ને એ કરી નાખવાનું. એટલે આ રીતના હું એને છે ને ઘડીક વાર રેસ્ટ કરવા ઢાંકીને મૂકી દઈશ, એટલે એ થઈ જશે. હવે આપણે છે ને સોસ એટલે કે જે ટોપિંગ લગાવવાનું છે ને, જો આમાં મેં ટમેટો કેચઅપ લઈ લીધું છે. હવે આ વખતે છે ને હું લસણનો યુઝ કરું છું, પણ બધા સૂકા લસણનો યુઝ કરે, પણ અત્યારે શિયાળો છે ને એટલે આપણે લીલા લસણનો ઉપયોગ કરશું. એટલે જો તમારા ઘરે બટર ન હોય ને તો ઘી પણ ચાલે, એટલે ઘીનો ઉપયોગ તમે કરી શકો છો. એટલે મારે ઘરે બટર નથી એટલે હું ઘીમાં સાતડી નાખું છું, પણ ઘી બહુ ઝાઝું નહીં નાખવાનું, મીડિયમ નાખવાનું. આજ મેં લીલા લસણનો ઉપયોગ કર્યો છે ભાઈ. અત્યારે શિયાળામાં લીલું લસણ આવે એટલે સ્વાદ સારો આવે. અને બહુ જાજી ગણીને એકાદ મિનિટ જેટલું સાતળવાનું છે. જો મેં આ છે ને સાતડી અને સોસ ભેરું લસણ નાખી દીધું છે, એને મિક્સ કરશું. સાથે થોડુંક લસણ છે એટલે થોડુંક નિમકનો યુઝ કરશું. એમાં આરે છે ને થોડાક ઓરેગાનો નાખશું અને ચીલી ફ્લેક્સ પણ નખાય, પણ અમે ચીલી ફ્લેક્સ ઉપર pizzaમાંથી નાખીએ છીએ એટલે ચીલી ફ્લેક્સ અત્યારે નાખતા નથી. થોડોક એવો ઓરેગાનો થોડોક વધી ગયો છે એટલે આપણે પાછો ના સોસને ટોપિંગમાં લગાવી દે. માયોનીઝ લગાવે, પણ હું માયોનીઝ છે ને એક્સ્ટ્રા રાખું છું, જેટલું પીઝામાં જોઈએ ને એ પ્રમાણે. અને આ ચીલી ફ્લેક્સ નખાય આની અંદર, અથવા તો લાલ મરચું પણ પલાળીને નાખી શકો છો, પણ એટલું બધું તીખું અમારે નથી ખાવું એટલે નથી નાખતા. આ થઈ ગયો આપણો ટોપિંગ સોસ તૈયાર, મસ્તનો ઘરે આપણો ઈસ્ટર્ન તાત્કાલિક બનાવેલો. જો આ રીતના આપણે ભાખરીની થિકનેસ એટલી, એટલે કે આપણે જે પતલી ભાખરી કરીને એટલી રાખવાની છે. બહુ જાડી થિકનેસ રાખશો ને તો અંદરથી રોટલો છે ને તમને થોડોક જાડો લાગશે. અને પછી ભાખરી ન ફૂલવા માટે આપણે કાંટાવાળી ચમચી લઈ અને આ રીતના એમાં કાણા પાડી દેશું, જેનાથી ભાખરી છે ને ફૂલે નહીં અને મસ્ત રોટલો બની જાય આપણો ઘરે. એટલે કે આપણે જો મેંદાના લોટને બાળકોને ન ખવડાવવું હોય તો આપણે ઘરે ભાખરીના પીઝા બનાવી શકીએ છીએ. અને આ રીતના તમે જે ફૂલે નહીં એટલે આપણે જેમ તૈયાર રોટલામાં કાણા આવે એમાં આપણે આ ચમચીથી પાડી દેવાના છે. અને પછી આપણે આને એકદમ સ્લો, એટલે કે ગેસ એકદમ સ્લો છે એની પર નોનસ્ટોપની લોઢી મૂકવાની છે. અને એમાં એક પડ છે ને જે આપણે કાણા પાડ્યું ને એ પડ, આ પડ છે ને એ વધારે ચડવા દેવાનું છે, આ પડ ઓછું ચડવા દેવાનું છે, કારણ કે નીચેનું પડ પછી આપણે પીઝો બનાવશું ત્યારે જરૂર પડશે. આ રીતના બીજી ભાખરી પણ આપણે બનાવી લેશું. ધીમે ધીમે ભાખરીને દબાવીને ચોળવવાની છે આવી રીતના, જે રીતના આપણે શું કહેવાય કે ઓલો આ રીતના ચોળવાની છે. ખાખરા જેમ શેકીએ ને એ રીતના આને શેકવાના છે દબાવીને. આ રીતના બીજી ભાખરી પણ હું વણી લઉં છું. આ રીતના તમારે જેટલા પીઝા કરવા હોય બધી ભાખરી તમારે વણી અને એક સાથે ચોળવી લેવાની છે. જો આ રીતના છે ને દબાવી દબાવીને, તમારી પાસે જો ભાખરીનો ઓલો દબાવવાનું હોય ચાલે, નકર ચમચો છે, વાટકો છે, ગ્લાસ છે, તમને જે ફાવે ને એની રીતના દબી દબી અને આ જે આગળનો બેઝ છે ને એટલો ઘાટો શેકી નાખવાનો છે અને પાછળનો એટલે નથી શેકવાનો કે 5 મિનિટ પીઝાને ચડવા દેવાનો છે આપણે, એટલે પાછળનો બહુ ઓછો શેકવા દેવાનો છે. અને આ રીતના બધા શેકી નાખવાના છે આપણે. અંદરથી ભાખરી કાચી રહેવી જોઈએ નહીં, નકર કાચો લાગશે પીઝો. એટલે આ રીતના તમે પીઝા બેઝ તૈયાર કરી શકો છો. જો કેટલો સરસ થઈ ગયો છે, બહાર જેવો થઈ ગયો ને પીઝા બેઝ. એટલે ટૂંકમાં કે આપણે ખાખરા શેકીએ ને એ જ રીતના આને શેકવાનો છે અને ગેસ એકદમ સ્લો રાખવાનો છે એટલે શેકાઈ જશે. તો આપણે છે ને રોટલા બનાવી નાખ્યા છે, બધા શેકી નાખ્યા છે, કેટલા સરસ થઈ ગયા, બહાર હોય એવા જ. આ પાછળનો ભાગ કાચા જેવો રાખ્યો છે એટલે આપણે મૂકશું ચોળવવા એટલે ચડી જશે. અને પછી આપણે જે સોસ બનાવ્યો હતો sauce, chilli flakes, oregano, cheese લીધો છે, માયોનીઝ છે અને આની અંદર છે આપણે ડુંગળી, કાંદા એટલે ડુંગળી વધી ગઈ છે મારે થોડીક. પછી મરચાં છે, અમારે કેપ્સિકમ મરચાં નથી ખાતા એટલે અમે મોડાઈ નહીં તીખાઈ નહીં એવા લઈએ છીએ. અને આ ટમેટાની ચિપ્સ બનાવી નાખી છે, પણ એ કચુંબર નથી કર્યું. અને આ પીઝો બનાવવા માટે માખણ મેં પહેલાં કીધું હતું કે મારી પાસે બટર નથી, એટલે હું ઘી થોડું કાંઈ લગાવી દઈશ. અને પછી છે ને આ રોટલાને આ જે આગળનો ભાગ આપણે મૂકવાનો હોય ને એના આવી રીતના શેકી નાખવાનો જરીક વાર, એટલે ઉપરનો ભાગ ચડી જશે અને અંદરનો ભાગ છે ને પાછળનો એ પછી ચડવાનો છે. આ રીતના દબાવીને ચોળવાનો છે એટલે મસ્ત ક્રિસ્પી થઈ જશે. એને આપણે લઈ લેશું. એની અંદર ટોપિંગમાં આપણે નાખશું સોસ આપણે જે બનાવ્યો તો એ, વેરું નાખશું માયોનીઝ, તમને જેવું ભાવતું હોય એવું નાખવાનું. હવે નાખશું ચીઝ. આ છે મોઝરેલા ચીઝ, આ વખતે મેં વાપર્યું છે. દર વખતે તો ઓલું વાપરતી હોય છે, આ વખતે ઈચ્છા થઈ કે મોઝરેલા ચીઝ આપણે વાપરીએ. પછી આ રીતના ડુંગળી છે, તમે જે પણ તમારે સબ્જી લેવી હોય લઈ શકો છો. કે અમને તો ભરપૂર હોય ને તો જ ભાવશે, નકર અમને તો નહીં ભાવે. અને હું પહેલી વાર ટ્રાય કરું છું, કેવો લાગે એ ચાખીને કહેશું. આ મરચાં છે ને બહુ તીખાય નથી ને બહુ મોરાય નથી, એટલે સ્વાદ સારો આવે. કેપ્સિકમ અમારા ઘરમાં કોઈ ના ખાય, મોરા છે ને એટલે. અને ફરીથી આપણે છે ને એની ઉપર નાખશું ચીલી ફ્લેક્સ, થોડાક નાખી દેશું, થોડોક નાખશું ઓરેગાનો અને થોડોક નાખશું ચાટ મસાલો. અને ફરીથી આપણે થોડુંક મોઝરેલા ચીઝ નાખી દેશું.
અને ફરીથી એમાં છે ને થોડુંક એવું ઘી લગાવી દેશું, એટલે નીચે પીઝો બળે નહીં. અને આ રીતના આપણે પીઝાને મૂકી દેશું. અને ગેસ છે ને એકદમ સ્લો રાખજો, નહીંતર છે ને ગેસ નીચે પીઝો બળી જશે. એટલે 5 મિનિટ થશે પીઝો ચડવા, અને પછી ફરીથી એની માથે રીતના ઢાંકણ ઢાંકી દેશું. એટલે અને આ રીતના પીઝો આપણે તૈયાર થાય એટલે બતાવું તમને કેવો છે એ. જો હવે 3થી 4 મિનિટ થઈ ગઈ છે, એટલે હવે પીઝો જોઈએ છે. જો કેટલો મસ્ત પીઝો થઈ ગયો છે, ચીઝે ઓગળી ગયું છે અને આ બધું મસ્ત શેકાઈ ગયું છે. અને નીચેથી આપણે જોઈ લઈએ છીએ, ના સરસ થઈ ગયો છે નીચે હોતે. એટલે પીઝો જો પીઝા જેવો જ લાગે છે ને, કેવો સરસ દેખાવમાં લાગે છે. હવે આ જ રીતના આપણે બીજો પીઝો પણ બનાવી લેશું અને ટેસ્ટ કરશે દર્શક, પણ હમણાં એને એવી રીતના ન ભાવે એટલે જોશું. હવે થોડુંક ઘી મૂકી ફરીથી અને ફરીથી આ રોટલો છે એક બાજુ શેકી લેશું, કારણ કે આ છે ને આની અંદર શેકવો ફરજિયાત છે, નહીંતર અંદરથી કાચો રહેશે. હજી નથી શેકાણો એકદમ. આ અત્યારે તમે ફાસ્ટ ગેસ કરીને થોડોક શેકી નાખશો ને તો ચાલશે, કારણ કે ઉપર સેજ રતાશ પડતું થશે ને તો તમને ભાવશે, નહીં તો તમને કાચો લાગશે. આ રીતના શેકાઈ જવો જોઈએ ઉપરથી. આ સેજ કાચો છે સાઈડમાંથી. ફરીથી આપણે બધા પીઝા જેમ ભરીએ છીએ ને એમ જ ભરી લેવાના છે અને પાછું આપણે જેમ મૂક્યું હતું એ જ રીતના મૂકી દેવાનું છે. એટલે ફરીથી હું એનું ટોપિંગ બધા લગાવી દઉં છું. પછી આ તો તમને જેટલું ભાવે ને એ પ્રમાણે જ નાખવાનું, ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું, એવું નહીં કે ફરજિયાત આ આટલું વધારે નાખવાનું. અમને તો ભાવે છે એટલે અમે વધારે નાખીએ છીએ. ઘણાને આ ઓછું ભાવતું હોય, કાંદા છે, મરચાં છે, ટમેટાં છે એ ઓછા ભાવતા હોય, અમને ફૂલ ભાવે એટલે અમે ફૂલ નાખીએ. પાછા અમે છીએ કાઠિયાવાડી એટલે અમારે તીખું જોઈએ, હા મોરું કોઈને ભાવે નહીં.
મને બહુ ગોઠવણી તો નથી આવડતી, ચાલશે. હવે ફરીથી થોડોક ચાટ મસાલો નાખી દઈશું આપણે, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, ફરીથી થોડુંક ચીઝ નાખશું. અને ફરીથી થોડોક ચાટ મસાલો નાખી દેવું, ચીઝ થોડુંક મોરું લાગે એટલે. અને ફરીથી પાછું આપણે આમાં ઘી છીએ સાઈડમાં, તો આ રીતના ઘી લઈ લેવાનું છે, કારણ કે બહુ નથી લગાવવાનું. અને રોટલો છે આ રીતના મૂકી દેવાનો. અને ફરીથી 5 મિનિટ માટે આપણે આને પીઝાને મૂકશું. થોડીક વાર લાગશે, પણ બાળકો માટે અને વડીલો માટે પણ બહુ મસ્ત પીઝો બનશે. પછી આની અંદર તમે તંદૂરી પીઝો પણ બનાવી શકો છો, પછી મેગી પીઝા પણ આની અંદર બનાવી શકો. મેં પહેલાં બનાવ્યા હતા એમ અલગ અલગ જાતના પીઝા બનાવી શકો છો. અને પીઝાનો લુક કેટલો મસ્ત આવ્યો છે જોઈ લો. ચલો બધા જમવા પીઝા, બધા પીઝા બની જશે ધીમે ધીમે. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.